લંગાળિયા ઘનશ્યામભાઈ હીરાભાઈ, ગામ ટોકરાળા, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. અમને વારંવાર ઉશ્કેરી અને અમારા ઘરના પાંચે સભ્યોને વારંવાર ગાળો આપતા અને વારંવાર મારવા જતા. મને, મારા બાપુજી, મારા ભાઈ, મારા મમ્મી અને મારી બેન વારંવાર બહાર નીકળતા ગાળો આપતા. મને બાણું જાત જમા નીકળતા, ઘર બહાર નીકળતા ગાળો અને ત્રાસ આપતા.
આજે હું બનાવ બન્યો?
આજે બનાવ, અમે ઘરથી ખેતરથી ઘેરે આવતા, શાંતિ ગાડીથી ઉતરતા ગાડીમાં ચાવી મારીને ચાવી લઈ લેતા અને ત્રણ ચાર જણા અમને મારવા આવ્યા અને અમે ઘરમાં ગયા હતા, ઈટડા અને પાણાવાળીથી અમને મારવા માર મારવામાં આવ્યો. અને બાય જણ તો દસ પાંચથી છ જણા હતા.
કેટલા જણ હતા?
એમાં ત્રણ જણાના નામ છે, એક રા બહેરા, ત્રણ ચાર જણા આદમી, ત્રણ ચાર જણા બહેરા સંપીને આવ્યા હતા અને અમને ત્રણ ચાર જણાને ખૂબ જ માર માર્યો હતો.
શેનાથી માર્યો?
ઈટું ઈટું પથ્થર ઘરમાં કરતા ઈટું અને પથ્થર વડે હુમલો કર્યો અમારી ઉપર અને અમને વારંવાર હે વાગ્યું, અમને ત્રણ જણાને વાગ્યું.
કેટલા જણને વાગ્યું? વાગ્યું કેટલા જણ?